સરકારી જગ્યા પર કોઈ કબજો કરેલો હોય તો આ કબજાને જે સ્થાનિક તંત્ર છે અને કોઈ બુટલેગર છે બુટલેગીંગ નું કામ કરતો હોય અને ગેરકાયદેસર વીજળીના કનેક્શન પાણીના કનેક્શન લીધેલા હોય તો આને ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરાવવાની અને આ લોકોને ઉપર લિસ્ટ તૈયાર કરીને અને બારંબાર આ લોકોને ચેક કરવાના એ લોકો શું કરે છે તો આ કાર્યવાહીમાં જામનગર પોલીસ દ્વારા સરસ રીતે જે કાર્યવાહી થઈ છે આ હું આપ લોકોને બધાને બતાવવા માંગુ છું કાલની ડેટ સુધી જે અમારી લિસ્ટ તૈયાર થઈ છે અમે 285 ને આસપાસ લોકો આઈડેન્ટિફાઈ થયા છે આ પછી અમે સાંજથી જે કાર્યવાહી શરૂ કરી છે અત્યાર સુધી ટોટલ ને આસપાસ કર્યા છે છે જેના ઉપર લગાવેલી અને લોકો દ્વારા આડે રીતે યા સ્પીડથી ચલાવવામાં આવે છે એવા લોકોના ટોટલ થર્ટી એટ વ્હીકલ ડિટેન કર્યા છે અને જે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જે હિસ્ટ્રી સીટર હોય છે જે અલગ અલગ ગુનાઓ સંમલિત છે આના ટોટલ અગિયાર ચેક કર્યા છે અને એવા લોકો જે ભૂતકાળને ગુનાઈત ઇતિહાસ છે અને વારંવાર ફરીથી પણ ગુના કરે છે એવા 21 લોકો છે આને પણ પોલીસ સ્ટેશન બોલાવીને અને આની આખ લિસ્ટ તૈયાર કરી છે અને ટોટલ જે વહીકલ ચેકિંગ કરી છે બે એક દિવસ કાલના દિવસમાં લગભગ 800 ને આસપાસ જે વહીકલ છે એ ચેક કર્યા છે અને જે લોકો હોય છે જેને ડોજીર આપણે એવા જે ડોજીર જે લોકો છે આને લગભગ એવા લોકો જે છે આને ચેક કરેલા છે અને જે ગુનાઓ કરતા હોય છે જે આપણે લખોટા લેક હોય બીજી બધી જે લોકો ફરતા હોય છે કરતા હોય છે ટપોરી ટાઈપના જે હોય છે આના ઉપર પણ લગભગ ત્રીસ થી ચાલીસ એવા લોકોને એલસીબી અને અલગ અલગ બ્રાન્ચ દ્વારા આને ચેક કરવામાં આવ્યા છે અને આને પોલીસ સ્ટેશન અને બીજી બધી જગ્યાએ લઈને અને જે કાયદેસરની કાર્યવાહી છે આ ઉપર કરવામાં આવેલ છે અને ટોટલ

કાર્યવાહી છે અને અત્યારે પોલીસ સ્પીડથી અમે ઝડપથી આગળ વધી રહી છે અને અમે કાર્યવાહી કરશે અને ઘણા બધા લોકો જે ગેરકાયદેસર દબાણ અને કરેલા છે આને પણ આ સ્થાનિક જે તંત્ર છે આને સાથે અમારો સંકલન થયો છે અને આ આગામી જે સમય છે અમે આ જે ડિમોલિશનના જે ગેરકાયદેસર છે આની કાર્યવાહી પણ શરૂ થશે સુધીમાં કેટલા ટુ એટી ફાઈવ ની બેસો પિચ્યાસી ની જે છે આ લિસ્ટ हाल के में सोशल मीडिया ने माध्यम से जो रोब जमावा मांगता हो वो पूरी है ये लोग जो टीम है साइबर क्राइम पुलिस स्टेशन साइबर क्राइम पुलिस स्टेशन द्वारा एवा